હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને મને આટલો સપોર્ટ કરો છો. તો આવી જ રીતે ઇન ફ્યુચર પણ સપોર્ટ કરતા રહેજો. અને આજે હું એક સરસ મજાનો એવો મુદ્દાની વાત કે જે છે એ બધાને ટેન્શન હોય કે ભાઈ કેનેડા કેટલું સેફ છે, ખાસ કરીને છોકરીઓ માટે. તો આજે આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ. તો હાલની કન્ડિશન પ્રમાણે આપણે જોવા જઈએ તો બહુ બધા સ્ટુડન્ટ અને વર્ક પરમિટ ઉપર લોકો આવતા હોય છે અને ખાસ કરીને એમાં છોકરીઓ પણ એટલી જ, જેટલા છોકરાઓ આવે છે એટલી જ સામે છોકરીઓ પણ એકલી અહીંયા કેનેડા ભણવા માટે કે વર્ક પરમિટમાં લેડીઝ એકલી આવતી હોય છે. તો દરેકના મમ્મી પપ્પાને એવું ટેન્શન હોય કે ભાઈ આપણે છોકરીઓને ત્યાં આગળ એકલા મોકલીએ તો પારકા પ્રદેશમાં તો ભાઈ કેટલું સેફ છે, શું છે, તો એનું ટેન્શન હોય. તો આજે આપણે એના ઉપર ડીપમાં ચર્ચા કરીશું કે ભાઈ કેનેડા છોકરીઓ માટે કેટલું સેફ છે. તો સૌથી પહેલાં જો તમે મારી ચેનલમાં નવા હોય અને જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો બને તો શેર કરજો કે જેથી લોકોને પૂરતી માહિતી મળી રહે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલી વસ્તુ આપણે મુદ્દા વાઇઝ વાત કરીશું. તો સૌથી પહેલી જે વાત છે એ છે કે તમે છોકરીને કેનેડા આપણે આવે છે સ્ટુડન્ટ તરીકે, બરાબર, as a student Canada land થાય છે, તો સૌથી પહેલાં તો આપણે રહેવા માટેની મેઇન વાત હોય કે ભાઈ રહેશે ક્યાં અને કોની જોડે રહેશે. તો અહીંયા બહુ બધા સ્ટુડન્ટ સ્ટુડન્ટ જે છે એ શેરિંગમાં રહેતા હોય છે. ઇવન છોકરા છોકરીઓ પણ શેરિંગમાં રહેતા હોય છે. એવું નથી કે એકલી છોકરીઓ જ રહેતી હોય છે. અહીંયા કેવું હોય કે ભાઈ શેરિંગમાં આખું ટાઉન હાઉસ એ લોકોએ લીધું હોય છે, મોટો બંગલો લીધો હોય, કોઈએ બેઝમેન્ટ લીધું હોય, તો એમાં અલગ અલગ ચાર પાંચ રૂમનો બંગલો હોય છે. તો એની અંદર છોકરા છોકરીઓ શેરિંગમાં મોટા ઘરમાં રહેતા હોય છે. તો એક રૂમની અંદર બે છોકરીઓ, પછી અલગ બીજો રૂમ હોય એની અંદર બીજા બે છોકરાઓ, એવી રીતે રહેતા હોય છે. હું તમને લાસ્ટમાં એક્ઝામ્પલ પણ આપીશ, અમારી મારા પોતાના ફૈબાનો છોકરો રહે છે એનું એક્ઝામ્પલ તમને આપીશ. તો એની અંદર મોટો બંગલો હોય છે, એની અંદર એવી રીતે સ્ટુડન્ટ શેરિંગમાં રહેતા હોય છે. પ્લસ એમાં એ લોકોએ કામ પણ ભાગે પડતું વહેંચેલું હોય છે કે ભાઈ છોકરી રસોઈ બનાવે તો જે છોકરા છે એ એને શાક સુધારવામાં મદદ કરે, કે એ છોકરાઓને સપોઝ રસોઈ ન આવડતી હોય તો કોઈ લોકો વેક્યુમ ક્લિનિંગ કરે, સાફ સફાઈ કરે, કોઈ લોકો વાસણ ઘસે. ઇવન અમુક છોકરાઓને જો આવડતું હોય તો જોડે જોડે રસોઈમાં પણ હેલ્પ કરે. પણ એવું નથી કે ભાઈ એક જ વ્યક્તિ બધું કામ કરે. છોકરા છોકરીઓ જોડે ગ્રોસરી ગ્રોસરી કરે ત્યારે લોકો એવો હિસાબ કરેલો હોય કે ભાઈ, મહિનામાં આટલી ગ્રોસરી થઈ તો બધાએ ભાગે પડતા વહેંચી દેવાના. તો એ રીતે બધા ભેગા મળીને રહેતા હોય છે અને ભેગા મળીને જમતા હોય છે. તો એ એ રીતે અહીંયા બધા લગભગ મોસ્ટલી સ્ટુડન્ટ એવી જ રીતે રહેતા હોય છે. અમુક લોકો એકલી છોકરીઓ પણ શેરિંગમાં રહેતી હોય છે અને અમુક લોકો જે આપણે ગુજરાતી હોય તો ગુજરાતી સ્ટુડન્ટ ગુજરાતી સ્ટુડન્ટ જોડે જ રહે. કમ્યુનિટી વાઇઝ એ લોકોએ એવી રીતે જ બધા રહેવાનું પસંદ કરતા હોય છે. તો આપણા જે ગુજરાતી સ્ટુડન્ટ છે એ ગુજરાતી સ્ટુડન્ટ છોકરા છોકરીઓ રહેતા હોય છે. મારો ફૈબાનો છોકરો છે એ ઇટોબિકોમાં રહે છે, તો એને ત્યાં એવું જ છે કે એઝ એ સ્ટુડન્ટ છે અત્યારે ફિઝિયોથેરાપીમાં, તો એને ત્યાં જે મોટો બંગલો છે, ફોર બીએચકે છે, તો એ લોકો ત્યાં આગળ ત્રણ ત્રણ છોકરીઓ, ત્રણ કે ચાર છોકરીઓ રહે છે અને ત્રણ છોકરાઓ રહે છે. તો એવી રીતે એ લોકો શેરિંગમાં રહે છે. તો બધા આરામથી શાંતિથી રહેતા હોય છે, કોઈને જ કંઈ એકબીજા સાથે પ્રોબ્લેમ કે કશું હોતું નથી. ઇવન જે ઇન્ડિયામાં રહેતા હોય એના કરતાં વધારે સારી રીતે રહેતા હોય છે. તો એવું નથી હોતું કે ભાઈ, છોકરા છોકરીઓ સાથે રહે છે તો કંઈ પ્રોબ્લેમ, કશું જ નથી હોતું. તો એમાં ટેન્શન કરવાની જરાય જરૂર નથી. પછી બીજો મુદ્દો કે રાત્રે કે સવારે વહેલા, અહીંયા મોસ્ટલી કેવું હોય છે કે અમુક સ્ટુડન્ટ જો રેસ્ટોરન્ટમાં કેવી રીતે કામ કરતા હોય છે, અમુકને નાઇટ હોય તો અડધી રાતે પણ ઘરે આવવાનું થતું હોય. રાત્રે મોડા અગિયાર બાર વાગે લોકો છૂટતા હોય રેસ્ટોરન્ટમાંથી, તો એ રીતે બી લેટ આવે ઘરે. પછી અમુક જોબ એવી હોય છે કે સવારે વહેલું પહોંચવાનું હોય સાત વાગે, તો ઓબ્વિયસલી કે બસમાં કે ટ્રેનમાં જાઓ તો તમારે સવારે વહેલું નીકળવું પડે. એનું પણ હું તમને એક્ઝામ્પલ આપીશ, લાઈવ એક્ઝામ્પલ. તો એમાં બી સવારે તમારે પાંચ સાડા પાંચે તમારે નીકળવાનું હોય છે. તો એમાં એવું કોઈ જ પ્રોબ્લેમ નથી કે ભાઈ, સવારે વહેલા નીકળીએ તો આપણે બસ સ્ટેન્ડે એવી રીતે રાહ જોઈને ઊભા હોય બસની, તો કોઈ માણસ ત્યાંથી નીકળે, બહુ બધી ગાડીઓ નીકળતી હોય છે, તો કોઈ જ આપણને એવી રીતે રસ્તામાં ઊભું રહીને હેરાન નથી કરતું. ઇવન બાજુમાંથી કોઈ ચાલતું ચાલતું બી જતું હોય તો એ આપણી સામે પણ ના જોવે. એટલે એ બાબતમાં બહુ સેફ છે કે એવી રીતે આપણે રાત્રે આવ્યા હોય બસ સ્ટેન્ડ એકલા તો કોઈ જ આપણને એવી રીતે હેરાન ના કરે. અને પ્લસ અમુક ટ્રેન કે બસમાં તમે જોશો ને તો લેડી ડ્રાઈવર હોય છે. સવારમાં વહેલા જઈએ કે રાત્રે મોડા પણ આવીએ તો લેડીઝ ડ્રાઈવર હોય છે. અને એવું નથી કે એક બે જણા ઊભા હોય, રાત્રે આવવાવાળા બહુ બધા લોકો હોય છે અને આ રાત્રે મોડે સુધી ત્રણ ત્રણ વાગ્યા સુધી બસ ચાલતી જ હોય છે. સવારમાં વહેલી પાંચ વાગે ચાલુ થઈ જાય છે. તો એનું કોઈ જ ટેન્શન નથી. તમે આરામથી સવારે વહેલા કે સાંજે મોડા તમારે જોબ ડ્યુટી પરથી આવવાનું થાય તો એમાં રસ્તામાં કોઈ જ ટાઈપની હેરાનગતિ નથી હોતી.
પ્લસ બીજું એક સિસ્ટમ સારી છે કે બસમાં અને ટ્રેનમાં એક ઇમરજન્સી સેફ્ટી બટન આપેલું હોય છે. ઇન કેસ કંઈ મેડિકલ ઇમરજન્સી આવી કે કોઈ તમને હેરાન કર્યા કે કોઈનો ઝઘડો થયો, એ ટાઈપની ઇમરજન્સી આવી, તો તમે એ બટન પ્રેસ કરો તો ઓન the spot તરત જ થોડીક જ વારમાં પોલીસ કે જે કંઈ લાગતી વળગતી જે ટીમ હોય, પીસ ઓફિસરની ગાડીઓ આંટા મારતી જ હોય છે, તો એ લોકો તરત જ આવી જાય અને તમારું પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય. તો એ એક સારી બાબત છે. બધી જ બસમાં એ બટન આપેલું જ હોય છે સેફટી, તો એ સારી વસ્તુ છે. તો એમાં તમારે પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય અને સેફટી પણ જળવાઈ રહે. પછી હું તને તમને આનું એક્ઝામ્પલ આપું કે મારી એક ફ્રેન્ડ જે છે એ એમેઝોનમાં જોબ કરે છે, તો એની અંદર એને સવારે સાત વાગે પહોંચવાનું હોય, તો ઘરેથી સવારમાં વહેલા પાંચ વાગે નીકળી જાય. તો વિન્ટરમાં તો અંધારું જ હોય છે અહીંયા, તો સવારમાં પાંચ વાગે બસ સ્ટેન્ડ ઊભા હોય તો ત્યાંથી લોકો કેટલી અવર જવર કરતા હોય છે, પણ કોઈ જ જાતની અત્યાર સુધીમાં એને હેરાનગતિ થઈ નથી. એ આ લાઈવ એક્ઝામ્પલ છે. તો એ બાબતમાં કેનેડા સેફ છે. પછી બીજી એક ખાલી એક મુદ્દાની વાત છે, એ હું તમને વાત કરું કે જે હોમલેસ પીપલ હોય એનો એક ઇશ્યુ છે થોડો, પણ એની અંદર એવું છે કે હોમલેસ પીપલમાં કેવું હોય કે અમુક અમુક એ લોકોના એરિયા બાંધેલા હોય કે જો ડાઉનટાઉન હોય તો ત્યાં આગળ નીચે બેઠા હોય છે લોકો. પછી અમુક અમુક જ્યાં મોટા મોલ હોય, વોલમાર્ટ છે કે ત્યાં ખૂણે ખાંચરે ક્યાંક ને ક્યાંક બેઠા હોય, પણ આપણે એ લોકોનો આઈ કોન્ટેક્ટ નહીં કરવાનો. સૌથી પહેલી વસ્તુ, એ લોકોને છંછેડવાના નહીં. ઇવન એ લોકો આવી રીતે ક્યાંય બસ સ્ટેન્ડ હોય કે એવું હોય તો ત્યાં આગળ બી બેઠા હોય તો એ આપણને સામે જોવે પણ નહીં. પણ અમુક કોક જ વખત ભાગ્યે એવું હોય કે ભાઈ એ લોકો આપણને હેરાન કરે. અત્યાર હજી સુધીમાં તો મને એવો કંઈ કિસ્સો સામે નથી આવ્યો અને ઇવન મારી સાથે પણ એવું નથી બન્યું કે હું આટલા ટાઈમથી કેનેડા રહું છું કે હું રાત્રે એવી રીતે આવું છું જઉં છું તો હજી સુધીમાં એવી હેરાનગતિ મને નથી થઈ. તો એક બાબતનું ધ્યાન રાખવાનું કે ગમે ત્યારે તમને જો હોમલેસ પીપલ મળે તો તમારે સામે આઈ કોન્ટેક્ટ નહીં કરવાનો અને સામેથી એમની સળી નહીં કરવાની. આવા આવા લોકો તો આપણે ઇન્ડિયામાં પણ હોય છે કે આપણે રસ્તે હાયલા જતા હોય કે લોકો અમુક ભિખારી તમને મળે કે અમુક તો છેક પાછળ પાછળ સુધી આવે કે પૈસા આપો ને, પૈસા આપો ને. પણ એવું બધી જગ્યાએ બધી કન્ટ્રીમાં હોય જ છે, પણ અહીંયા એ બાબતમાં શાંતિ છે કે તમે સામે છંછેડશો નહીં તો એ તમને કશું જ નહીં કરે. પછી ત્રીજી જે વસ્તુ છે કે જોબ, તમે જે જગ્યાએ છોકરીઓ જોબ પર જતી હોય, બરાબર, ઇવન કોલેજમાં બી જતી હોય તો કોઈ સ્ટુડન્ટ એવી રીતે હેરાન ન કરી શકે. આપણે તો કોલે કોલેજમાં જતા હોય તો છોકરા હળી કરે, એકબીજાને હેરાન કરે છોકરીઓને, એવું અહીંયા જનરલી નથી હોતું. અને પ્લસ જોબમાં પણ તમે કોઈ મોટી એવી કંપનીમાં કેવી રીતે જોબ કરતા હોય તો ત્યાં પણ એ લોકો એવી ફેસિલિટી આપી હોય છે, એવા એવી એપ બનાવી હોય છે, તો એમાં ત્યાં પણ કોઈ એવી રીતે તમને હેરાન ન કરે. જો એવો ઇન ફ્યુચર એવો ઇસ્યુ થાય તો જે વ્યક્તિએ તમને જો હેરાન કર્યા હોય કે કંઈ એ ટાઈપની તમને વાત થઈ હોય તો એ લોકોને ફાયર કરી દે, જોબમાંથી કાઢી પણ મૂકે. એટલે એ બીકે જ લોકો એકબીજાને કંઈ હળી નથી કરતા, કંઈ માથાકૂટ નથી કરતા હોતા. તો એ પણ એક સારી એવી વસ્તુ છે. તો છોકરીઓ માટે જોબમાં પણ સેફ છે. પછી હું તમને વાત કરું કે ભાઈ, મેં તમને કીધું કે મારી ફ્રેન્ડ જે છે એમેઝોનમાં જાય છે, તો ત્યાં એ લોકો એવી એપ પણ બનાવી છે એમેઝોનમાં. તો એની અંદર તમને કોઈ બી એમ્પ્લો જે કામ કરતા હોય કલીગ તમારી સાથે, એ તમને કોઈ બી કારણસર તમને હેરાન કરવાની કોશિશ કરે તો તમે એની અંદર તમે કમ્પ્લેન કરો તો ઓન the spot એને ફાયર કરી દેવામાં આવે છે. તો આ એક પ્લસ પોઈન્ટ છે. હવે કેનેડા આપણે વાત થઈ કે છોકરીઓ માટે સેફ છે, બરાબર? તો હું એક વસ્તુ કહીશ કે જો કેનેડા છોકરીઓ એકલી આવે છે કે ઇવન છોકરાઓ પણ આવે છે, તો એ લોકોને કેનેડા આવીને શું શીખવા મળે? જો આપણે ઇન્ડિયામાં જે છોકરાઓ સ્ટુડન્ટ કોલેજ કરતા હોય છે તો એ લોકો કમાતા નથી હોતા. કોલેજ જશે, ફ્રેન્ડ સર્કલ જોડે ગપ્પા મારશે, રાતે મોડે સુધી ખાવા પીવાનું, આ તે જલસા કરશે, બરાબર? અહીંયા એવું નથી. અહીંયા સ્ટુડન્ટ ઉપર જવાબદારી હોય છે, કારણ કે અહીંયા એનું કોઈ હોતું નથી. એને જે પૈસા ખર્ચીને લોકો લોન લઈને અહીંયા ભણવા આવે છે તો એને પાર્ટ ટાઈમ જોબ કરવાની હોય છે, એની ફીસ ભરવાની હોય છે, તો એને એ બાબતમાં એને એવું બધું કરવાનો ટાઈમ જ નથી મળતો કે એ બધી આડાઅવળા ખર્ચા કરે કે એ ટાઈપના વધારાના ખર્ચા કરી શકે. તો મા બાપ આટલા પૈસા ભરીને મોકલે છે તો એ લોકો સારું એજ્યુકેશન લેવા માટે આવે છે અને પગભર ઊભા થઈ શકે છે. તો છોકરીઓ માટે ઘણું સારી વસ્તુ છે. તો એઝ એ પેરેન્ટ્સ જો તમે ઇન ફ્યુચર તમારી છોકરીઓને કેનેડા મોકલવા ઈચ્છતા હોય તો તમે આસાનીથી મોકલી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. અહીંયા બધી રીતે સેફટી છે. અને ઇન ફ્યુચર જો છોકરીઓ સારું ભણેલી હશે અને જો સારું કમાતી હશે તો ઓશિયાળું જીવન નહીં જીવવું પડે, ઇન ફ્યુચર કોઈની સામે લાંબો હાથ નહીં કરવો પડે. હું મારી જ વાત કરું કે હું અહીંયા કેનેડા એકલી આવી હતી તો મારે હજી સુધીમાં કોઈ પણ ટાઈપનું આવું કોઈ હેરાન કરવાવાળું કે રસ્તામાં કોઈ હોમલેસ પીપલ મળ્યા હોય કે ઇવન બસ સ્ટેન્ડ પર પણ આપણે રાત્રે કે સવારે એકલા ઊભા હોઈએ તો કોઈ જ જાતની હેરાનગતિ મેં હજી સુધી નથી જોઈ કે મેં સામનો નથી કર્યો. ઇવન અમારા ગ્રુપમાં જે ફ્રેન્ડ સર્કલ છે એ લોકોને પણ આ ટાઈપનું હજી કોઈ જાતને કોઈને આ ટાઈપનું હજી નથી જોવા મળ્યું. તો ફ્રેન્ડ્સ, કેનેડા છોકરીઓ માટે અને છોકરાઓ માટે સેફ છે. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે મારો આ વીડિયો કેવો લાગ્યો. Thank you.